કંઈ નહીં કરવાનું, ખાલી રોજ 1 કલાક ભગવાન શિવજીના શિવલિંગની પૂજા કરે. નિત્ય પૂજન, નિત્યનું સ્મરણ, નિત્યની સાધના. જીવનમાં આ ચારે ચાર વસ્તુથી ધીરે ધીરે મુક્તિ મળવા મળશે. એક બે દીમાં કાંઈ ન થાય, થોડો સમય લાગે વાલા. અર્થઘટન માથે બરાબર ધ્યાન આપશો. જે શિવલિંગની નિત્ય પૂજા કરે એના જીવનમાં ચાર વસ્તુ નથી આવતી. આખું શિવપુરાણ તો યાદ રહે ન રહે જુદી વાત છે, પણ આટલું તો થાય ને. અને અમે તો નિર્ણય લીધેલો છે, અમારી વ્યાસપીઠે જેટલા જેટલા માર્ગો અપનાવ્યા છે એ પરફેક્ટ. આ જે શિવલિંગ આપને બતાવવામાં આવે છે એ પારવ્યા નામના આરસ પથ્થરથી એનું નિર્માણ કરવામાં આવે છે. જી હા. અને શાસ્ત્ર માન્ય શિવપુરાણ તમારા ગામમાં મૂકીને જાઉં છું. દર કથામાં 30-35 પાના નંબર આપું, 39 પાના નંબરથી 64 પાના નંબર સુધી. બહુ 100,000નું બિલકુલ સરળ ભાષામાં લખાયેલું, ક્યાંય શ્લોક જ નહીં, ખાલી લેખિત જ. એમાં વાંચજો, શિવલિંગ 4 ઉંગલનું હોવું જોઈએ. જે તમને બતાવ્યું છે ને એ 3 ઉંગલ લંબાય છે ને 1 ઉંગલ જલધારીમાં એને માનવામાં આવે છે. બે પથ્થરોને ચોંટાડી અને આ શિવલિંગનું નિર્માણ કરવામાં આવે છે, જે શાસ્ત્ર માન્ય પૂર્ણ છે. શિવલિંગ અને જલધારી એક જ પથ્થરના નિર્મિત કરેલા છે. હવે થોડી પ્રગતિ પણ આપણે કરવાની છે. થોડા સમયમાં એક જ પથ્થરમાંથી નિર્મિત શિવલિંગોનું નિર્માણ કરવા જઈ રહ્યા છે આપણે, એક જ પથ્થરમાં. પણ એ મોંઘા પડે. પણ હવે આપણા ભક્તો થોડાક બરાબર કેપેબલ થતા જાય છે. હા, હજારક રૂપિયાનો ખર્ચો કરી શકે એવા થોડા સમયમાં. એ શિવલિંગ શાસ્ત્ર માન્ય છે. એને 1 વર્ષ નહીં, 12 વર્ષ નહીં, ગમે એટલા વર્ષ પૂજા કરો, એ ક્યારેય ઉતરતું નથી, એક દોરાવાય ઘસાતું નથી. કે બાપુ શિવલિંગની પૂજાનું કે, પણ શિવલિંગ ક્યાં લેવા જવું? હા, મેં ટેબલ માથે સાથે રાખીએ છીએ. રુદ્રાક્ષ શિવલિંગ ને શિવપુરાણ ત્રણેય ચીજ અમારી વ્યાસપીઠ દ્વારા કરીબ કરીબ હાચી લોકોને પૂરી પાડવામાં આવે છે. અર્થઘટનમાં તે ધ્યાન દેજો. કઈ નહીં કરવાનું, ખાલી રોજ 1 કલાક ભગવાન શિવજીના શિવલિંગની પૂજા કરે. નિત્ય પૂજન, નિત્યનું સ્મરણ, નિત્યની સાધના.
જીવનમાં આ ચારે ચાર વસ્તુથી ધીરે ધીરે મુક્તિ મળવા મળશે. એક બે દીમાં કઈ ન થાય, થોડો સમય લાગે વાલા. ભક્તિના માર્ગમાં તો ભક્તિનો અંકુર 12 વર્ષે ફૂટે છે, પણ હું એમ કહું કે 3 વર્ષ તમને અસર થઈ જશે. 6 મહિનામાં તમારા ઘરમાં પ્રભાવ દેખાશે, વર્ષ દીમાં અનુભૂતિ થવા લાગશે. 3 વર્ષમાં તમે રિઝલ્ટ જોઈ શકશો, 12 વર્ષમાં ફળ જોઈ શકશો. હે પાર્વતી, જે મનુષ્યને દારિદ્રતાથી મુક્ત થવું હોય, જે મનુષ્યને રોગોથી મુક્ત થવું હોય, જે મનુષ્યને શત્રુ પીડાથી મુક્ત થવું હોય, જે મનુષ્યને અજ્ઞાનતાના દુઃખોથી મુક્ત થવું હોય, એને નિત્ય શિવલિંગની પૂજા કરવી. જે આપણે જ્ઞાન સંહિતા ગાઈ રહ્યા ને એમાં સ્પષ્ટ શબ્દોમાં લખાયેલું છે. શિવ મહાપુરાણ, જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન, આ ચાર દુઃખોથી મને તમને મુક્ત કરે છે.